નમસ્કાર મિત્રો, ડિજિટલ શાળા ચેનલની અંદર તમારું સ્વાગત કરું છું. આપણી જે મેક્રો ફાઇલ હોય છે, એટલે કે પરિણામની હોય, જીઆરની હોય, ટાઈમ ટેબલની હોય કે રોજમેળની હોય, તો તેની અંદર જો તમને આ પેજ દેખાય છે, એનો મતલબ કે તમારા પીસીની અંદર એક્સેલ સોફ્ટવેરમાં એક સેટિંગ કરવાનું હોય છે. જે તમને સ્ક્રીન દેખાય છે એની અંદર સ્ટેપ લખેલા છે, છતાં હું તમને વિડીયોના માધ્યમથી સમજાવી દઉં છું. તો સૌથી પહેલાં તો એ નક્કી કરો કે આજે તમારી ફાઇલ છે એ એક્સેલની અંદર ખુલે છે ને. તો અત્યારે આ જે છે એની અંદર માની લો કે અત્યારે જીપ ફાઇલ છે, એની અંદરથી તમને એક્સેલ ફાઇલ બારી લેવાનું અહીં જણાવી દીધું એ પ્રમાણે. હવે આ એક્સેલ ફાઇલ છે એને આપણે ધોરણ પ્રમાણે, દાખલા તરીકે આ જે ફાઇલ છે એને તમે જોશો તો એની અંદર બધા ધોરણની અલગ અલગ છે. તો સૌથી પહેલાં તમારે આ ફાઇલ છે એને બારી લઈ લેવાની છે. એનો ઓલરેડી આપણે વિડીયો જોઈ લીધો છે અનજીપવાળો. હવે આ ફાઇલ બારી આવી જાય છે, તેને સૌથી પહેલાં એ કામ કરવાનું છે કે એક્સેલ ફાઇલ છે એ જીપ ફાઇલની બહાર હોવી જોઈએ. પછી એની પ્રોપર્ટીમાં જવાનું છે અને અનબ્લોક જો આવતું હોય અનબ્લોક તો ચેક કરવાનું. ફરી વખત જીપમાંથી બારી કાઢેલી એક્સેલ ફાઇલ ઉપર રાઇટ ક્લિક કરી પ્રોપર્ટી મેનુમાં જવાનું છે અને અહીંયા અનબ્લોક આવતું હોય તો તે ટીક કરી એપ્લાય અને ઓકે આપી દેવાનું છે. આટલું કામ પહેલાં કરવાનું છે. બીજું, મેક્રો અનેબલનું એક સેટિંગ કરવાનું છે કે જો તમે ઓપ્શનમાં જઈ અનેબલ ઉપર ઓકે કરશો તો થઈ તો જશે જ, પણ એ વારંવાર કરવું પડશે તમારે અનેબલ. તો આપણે અંદરથી જ એક અનેબલનું સેટિંગ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં તમારે એ જોવાનું છે કે આ WPS programme ખુલી જતો નથી ને, લેબર ઓફિસ ખુલી જતું નથી ને. જો શાળાની અંદર આપેલા પીસીની અંદર ઘણી વખત એક્સેલ પ્રોગ્રામ હોતો જ નથી, તો પછી થશે પણ નહીં આ સેટિંગ. અને તમારે MS office એક્સેલનો પ્રોગ્રામ ઇન્સ્ટોલ હોવો જોઈએ. 2007થી 21 સુધીના કોઈ પણ વર્ઝન ઇન્સ્ટોલ હોવા જરૂરી છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક્સેલનો પ્રોગ્રામ સર્ચ આપશું. જો અહીં 2021 ને 2007 મારામાં બે ઇન્સ્ટોલ છે, તો હું 2007ની અંદર એનું સેટિંગ કરીશ. તો 2007ની અંદર તમે એક્સેલ ઓપ્શન ઉપર ક્લિક કરશો, ફરી વખત અહીંયા મેનુની અંદર જઈ એક્સેલ ઓપ્શન ઉપર ક્લિક કરી ટ્રસ્ટ સેન્ટરની અંદર ક્લિક કરી, આ બાજુ ટ્રસ્ટ સેન્ટર સેટિંગમાં ક્લિક કરી મેક્રો સેટિંગ વચ્ચોવચ્ચ છે, એમાં તમારે ચોથા નંબરનું અનેબલવાળું જે છે અનેબલ ઓલ મેક્રો આપી દેવાનું છે. નીચે આ જે ટીક કરવાનું છે ટ્રસ્ટ એક્સેસ VBA, એ ટીક કરી અને ઓકે આપી દેવાનું છે, બરાબર. અને જો એ સિવાય તમારી પાસે કોઈ બીજું વર્ઝન હોય તો તેની અંદર પણ એવી જ રીતે મેનુ ખુલશે. તો આ બ્લેન્ક વર્કશીટ આવી રીતે ખોલી ફાઇલ મેનુમાં લાસ્ટમાં ઓપ્શન મેનુ હશે, અને એની અંદર ટ્રસ્ટ સેન્ટર આપણે ગોતવાનું છે. ટ્રસ્ટ સેન્ટર પછી તો આપણે જે ઓલામાં સેટિંગના મેનુ હતા એ જ છે. મેક્રો સેટિંગમાં ચોથું અનેબલ કરી અને અહીંયા ટીક કરી અને ઓકે આપી દેવાનું છે. તો આટલું ખાસ ટ્રસ્ટ સેન્ટર ગોતવાનું છે. ઓપ્શન મેનુમાં જઈ, ટ્રસ્ટ સેન્ટરમાં જઈ, સેટિંગમાં જઈ, મેક્રો સેટિંગ અનેબલ કરવાનું છે. અને બીજું એક સેટિંગ મેં તમને કીધું એ કે ફાઇલ ઉપર રાઇટ ક્લિક કરી પ્રોપર્ટી મેનુમાં અહીં અનબ્લોક કરવાનું છે. આટલું તમે કરશો અને તમારી ફાઇલ જો એક્સેલ પ્રોગ્રામમાં ઓપન થાય છે તો 100% તમને પહેલું જે પેજ છે, બરાબર, એ પેજ ખુલી જશે. પહેલું એટલે આવી રીતે જે પેજની પ્રોસેસ જો આ આવી રીતે પ્રોસેસ થાય તો સમજવું કે મેક્રો અનેબલ સેટિંગ આપણું ઓકે થઈ ગયું છે અને આપણને હોમ પેજ ઉપર જે પહોંચાડી દેશે. રોજમેડ, જીઆર, ટાઈમ ટેબલ કે પરિણામની બધી ફાઇલો છે એ આવી રીતે પછી સરળતાથી ઓપન થઈ જશે. તો આશા રાખું છું કે મેક્રો અનેબલ અને ફાઇલને જે અનબ્લોક કરવાની રીત છે એ તમે જાણી ગયા હશો અને સરળતાથી આપણે સોફ્ટવેર ઉપયોગ કરી શકશો. અસ્તુ.